વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 6, સેમેસ્ટર 2, એમાં પાઠ 1, મમ અડ્ડાની. મમ અડ્ડાની, મારા શરીરના અંગો, જેમાં સંસ્કૃત શબ્દોના અર્થ ગુજરાતીમાં બોલવાના આવશે અને એ શબ્દો તમારે પુસ્તકની અંદર સમજવાના રહેશે. કેસા એટલે વાળ, લલાટમ એટલે કપાળ, નેત્રમ એટલે નાક, કર્ણ એટલે કાન, નાસિકા એટલે નાક, મુખમ એટલે મુખ, જીહ્વા એટલે જીભ, દંતા એટલે દાંત અને ઓષ્ઠ એટલે હોઠ, ગ્રીવા એટલે ગળું, હસ્ત એટલે હાથ અને કરતલમ એટલે હાથની આંગળીઓ, હથેળી, વક્ષ એટલે છાતી, ઉદરમ એટલે પેટ, પાદઃ એટલે પગ અને ચરણ એટલે પગનો પંજો. તો આ શરીરના અંગોના નામ તમે સંસ્કૃત શબ્દોના અર્થ ગુજરાતી શબ્દોમાં જાણી લીધા છે. તો પહેલાં તમારે શરીર દોરી અને તેના અંગોના નામ સંસ્કૃતમાં અને સંસ્કૃતના અર્થ ગુજરાતીમાં તમારી નોટમાં લખવાના રહેશે.